સમંતા ચક્કવાલેસુ અત્રા ગચ્છન્તુ દેવતા, અત્રા ગચ્છન્તુ દેવતા. સદ્ધમ્મ મુનિરાજસ્સ સુણન્તુ સગ્ગમોક્ખદં. ધમ્મ સવણ કાલો અયં ભદંતા. ધમ્મ સવણ કાલો અયં ભદંતા. પરિત્ત સવણ કાલો અયં ભદંતા. વિશ્વ વંદનીય મહાકારુણિક ભગવાન તથાગત સમ્યક સંબુદ્ધ કો અંજલિબદ્ધ પ્રણામ. બાબા સાહેબની પ્રતિ કૃતજ્ઞતા વ્યક્ત કરું છું, જેમને આપણું સામાજિક એવં ધાર્મિક ઉત્થાન કર્યું. અને અહીંયા ઉપસ્થિત આપ સૌ શ્રદ્ધાવાન ઉપાસક ઉપાસિકા, બુદ્ધસેન બૌદ્ધનો શ્રદ્ધાવાન પરિવાર. ધમ્મનો માર્ગ છે એનો આધાર, આધાર શું છે? બુદ્ધ ધમ્મનો આધાર પ્રજ્ઞાશીલ સમાધિ. એનું શરૂઆત થાય ત્રિશરણ અને પંચશીલથી. તો એના વિશે આપણે અલ્પમાં સમજીશું, કેમ કે જ્યાં સુધી આપણો જે આધાર છે એ મજબૂત ના હોય તો એના ઉપર જે ઇમારત ના બની શકે. મજબૂત આધાર ઉપર જ મજબૂત ઇમારત બને. તો પહેલું છે ત્રિશરણ.
શરણ, શરણનો અર્થ શું થાય? આપણે શરણ ના અર્થથી આપણે શું સમજીએ? શરણ એટલે શું? જો દરેક શબ્દ હોય એનો એક શાબ્દિક અર્થ હોય અને બીજો એક એનો ગર્ભિત અર્થ હોય. ગર્ભિત અર્થ બધાને ના સમજાય, શાબ્દિક અર્થ આપણે સમજી જઈએ, પણ ગર્ભિત અર્થ છે ને એની માટે તમારે મનન કરવું પડે, ચિંતન કરવું પડે, થોડું ધ્યાન કરવું પડે. તો શરણનો અર્થ શું થાય? શાબ્દિક અર્થ, શરણનો શાબ્દિક અર્થ શું થાય? અનુસરવું ના થાય. શબ્દ શરણનો શાબ્દિક અર્થ શરણ, શરણ લેવાનું,
સમર્પણની ભાવના.
સમર્પણ, સમર્પણ, બરાબર. શરણનો અર્થ થાય સમર્પણ. આ એનો શાબ્દિક અર્થ છે શરણ, બરાબર. હું સમર્પિત થઉં છું. સમર્પિત ક્યારે થાય વ્યક્તિ? સમર્પિત થવા માટે જરૂર છે એ સ્વીકાર ભાવની કે હું નથી જાણતો, બરાબર, મને ખબર નથી. જ્યારે આપણને ખબર ન હોય ત્યારે આપણે કોઈનું શરણ લઈએ, બરાબર. એની સિવાય શરણની જરૂર જ નથી. અગર આપણે બધું જાણતા હોઈએ ને તો શરણની જરૂર જ ના પડે, બરાબર. કોઈ આપણે અહીંયા હું આવ્યો, બરાબર, ચાહે આપણે ટ્રેનની મુસાફરી કરીએ, ચાહે બસની મુસાફરી કરીએ, ચાહે કોઈ સવારી ટેક્સીની મુસાફરી કરીએ, તો મારે પહેલા એ સ્વીકાર કરવો પડે કે ડ્રાઈવર મને જ્યાં લઈ જશે ને એ બરાબર લઈ જશે, બરાબર. એની ઉપર ભરોસો કરીને જ આપણે બેસી શકીએ. નહીં તો પછી આપણે ડ્રાઈવરને એમ કહીએ કે તું આમ લઈ જા, તું આમ લઈ જા, તું આમ લઈ જા, તો તો આપણે ક્યાંય ના પહોંચી શકીએ, બરાબર ને? ઘણીવાર એવું પણ બને. ઘણીવાર એકવાર હું આમ અમદાવાદ જતો હતો, બરાબર, તો ડ્રાઈવરે શું કર્યું, આમ યુઝ્યુઅલી લીંબડી ઉપરથી જાય, બરાબર, તો એને આમ વિઠ્ઠલગઢ એટલે કદી ના લઈ જાય એ બાજુથી લઈ ગયો. લાંબો રન થઈ ગયો, બહુ વાર થઈ ગઈ. એટલે આપણને એમ હોય કે આ કેમ આમ લઈ જાય છે, બરાબર. કોઈ પૂછે અને પછી રોકટોક કરે તો પછી આપણે વધારે વાર થઈ જાય. એમાં કારણ એવું હતું કે એ બાજુ ટ્રાફિક જામ થઈ ગયો હતો, બરાબર, એટલે એ ડ્રાઈવર આમ લઈ ગયો. તો એને ખબર હોય બધી, રોજ જતા હોય એટલે. તો શરણ લેવાનો અર્થ એ છે કે મને ખબર નથી, આપણે ધર્મને જાણતા નથી, ધર્મનું આપણને જ્ઞાન નથી, એટલા માટે છે આપણે શરણ લઈએ છીએ. બુદ્ધ, ધમ્મ અને સંઘનું પહેલી શરત છે. એટલા માટે જ્યારે શરણ લઈએ ને ત્યારે બુદ્ધ, ધમ્મ અને સંઘને પૂરી તરહથી સમર્પિત થવાનું, બરાબર. એક વાત. બીજી વસ્તુ શરૂ થાય છે શીલની. શીલ, ત્રિશરણ અને પંચશીલ. શીલનો અર્થ શું થાય? શાબ્દિક અર્થ સીલનો શાબ્દિક અર્થ થાય કે રોકધામ, બરાબર. સીલ લગાડીએ ને આપણે કોઈને, જે જેમ કે ઇલેક્ટ્રિસિટી હોય તો એના મીટર ઉપર શું કરે? સીલ મારી દે, બરાબર. લાખનું સીલ મારી દે તાકી એને તોડી ના શકાય. જો એને તમે તોડો તો શું થાય? ઇલીગલ થઈ જાય, બરાબર, ગેરકાનૂની થઈ જાય. બસ સીલની સાથે એ જ સંબંધ છે. સીલનો અર્થ થાય એને બ્રેક કરવું સારું નહીં, તોડવાનું સારું નહીં, બરાબર. એને સીલ કહેવાય. સીલ એટલે કે તમે એને બ્રેક કરો તો તમને એ એ ગેરકાનૂની થઈ ગયું, તમને સજા મળે, બરાબર. જેવી રીતે દુનિયાદારીની કોર્ટ હોય એવી રીતે ધમ્મની કોર્ટ હોય, બરાબર. એની સજા દેખાય નહીં આપણને, પણ એ કાર્યકારણનો નિયમ, પ્રતિત્ય સમુત્પાદના નિયમ મુજબ એની સજા હોય, બરાબર. તો એ બીજું છે સીલ, બરાબર. એ પાંચ સીલ કીધા આપણને. અગર આપણે પાંચ સીલને સમજીએ અને એનું પાલન કરીએ ને તો આપણે નિહાલ થઈ જઈએ. બહુ મોટી વસ્તુ, બહુ મોટી વસ્તુ. લાગે સરળ, પણ બેઝ એનો એવો છે ને કે તમે એનું આપણે પાલન કરતા જ નથી. આપણે પાલન કરતા આપણે ક્યાંક ને ક્યાંક ચૂકી જતા હોઈએ. કેમ ખબર છે? પહેલા એનો શાબ્દિક અર્થ ખબર નથી આપણે, બરાબર. શાબ્દિક અર્થ ખબર પડી જાય પછી સંકલ્પની જરૂર પડે, સમા સંકલ્પો એની જરૂર પડે. સંકલ્પ મજબૂત ના હોય ને તો આપણે એમાં ડાવાડોળ થઈએ. તો પહેલું સીલ શું છે?
પ્રાણી માતા
પાણાતિપાતા વેરમણી શિક્ષાપદં સમાધિયામી. હંમેશા આપણે બોલીએ, પણ એનો અર્થ શું થાય?
જીવ હિંસાથી વિમુખ રહેવાનું.
જીવ હિંસાથી વિરત રહેવાની. જીવ હિંસાથી ઘણીવાર તમે એવું શબ્દ જાણવા મળે કે પ્રાણી હિંસાથી વિરત રહેવાની વાત આવે, હે ને? આપણે મોટે ભાગે એનું ટ્રાન્સલેશન વાંચીએ તો શું આવે? પ્રાણી હિંસાનું આવે. પણ પણ હકીકત એ છે એમાં પ્રાણી હિંસા નહીં, પાણ છે. પાણાતિપાતા, પાણાતિપાતા વેરમણી છે. પાણાતિપાતાનો અર્થ થાય પ્રાણ હિંસા નહીં કરવું, બરાબર. પ્રાણ હિંસા, પ્રાણ હિંસા એટલે જીવ હિંસા. હવે આપણે જયારે પ્રાણીની વાત આપણી સામે આવે ને એટલે આપણે આપણી સામે શું ઇમેજિનેશન આવે ખબર છે? ગાય, ભેંસ, કૂતરું, બિલાડી, મોટા મોટા પ્રાણીઓની વાત આપણે સમજીએ, પણ ના, પ્રાણની વાત છે. પાણાતિપાતા વેરમણી શિક્ષાપદં સમાધિ. હું પ્રાણ હિંસા કરવાથી વિરત રહેવાની શિક્ષા ગ્રહણ કરું છું. પ્રાણી પ્રાણ હિંસાનો અર્થ થાય એમાં બધા આવી જાય, માખી આવી જાય, મચ્છર આવી જાય, નાના નાના જીવજંતુ પણ આવી જાય. એનાથી પણ આપણે હિંસા કરવાથી વિરત રહેવાનું છે. જો ભગવાન તથાગતનો ધમ્મ છે ને એ તમને મોરાલિટી કરતા વધારે સત્યનિષ્ઠ બનાવવાની કોશિશ કરે છે. આપણને એમ લાગે કે ક્યાંય મોરાલિટી, પણ મોરાલિટી નથી. તમે જો પાંચ સીલ છે ને એમાં મોરાલિટીની વાત નથી આવતી.
બરાબર, કે કોઈ ચેરિટી વર્ક કરવાનું એવું નથી કીધું. તમને નકારાત્મક વાત નહીં કરવાની વાત કરી છે. ચોરી નહીં કરવાની, પ્રાણી હિંસા નહીં કરવાની, વ્યાભિચાર નહીં કરવાનો, જૂઠું નહીં, નકારાત્મક ઉપર તમને રોક લગાવવામાં આવી છે, મોરાલિટીની વાત નથી કરી, બરાબર. તો આ પ્રાણી હિંસા છે, પ્રાણ હિંસા, બરાબર. જીવ હિંસા નહીં કરું, કોઈ પણ પ્રકારનું નાના મોટા જીવની હિંસા નહીં કરું. આવી જરૂર ક્યારે પડે? પણ મોટે ભાગે આપણે શું કરીએ, આપણને ખ્યાલ નથી રહેતો હતો ને, આપણે સજગતા ચૂકી જઈ જાય. જ્યારે સજગતા ચૂકી જઈએ, સતી સંપ્રજ્ઞાન આપણે ચૂકી જઈએ ને, ત્યારે આપણેથી પ્રાણી પ્રાણ હિંસા થઈ જાય. અને ખાસ કરીને યદિ આપ જો ઉપોસથ ધારણ કરતા હો તો, ઉપોસથ રહ્યો છો કોઈ? ઉપોસથ નથી રહેતા, આપણને ખ્યાલ નથી, તો ઉપોસથ રહેવું જોઈએ. પૂર્ણિમાના દિવસે, અમાવસ્યાના દિવસે, બે અષ્ટમીના દિવસે ઉપોસથ જ્યારે ધારણ કરીએ ને આપણે, ત્યારે આ નાની નાની બાબતો પ્રત્યે આપણે લક્ષ દેવું પડે. પ્રાણ હિંસા ના થવી જોઈએ. આપણે ચાલતા, ઉઠતા, બેસતા, બધી દરેક અવસ્થામાં આપણે સજગ રહેવું પડે સતી સંપ્રજ્ઞાનમાં, બરાબર. ગચ્છંતો વા ગચ્છામીતિ પજાનાતિ, ઠીતો વા ઠીતો મિતિ પજાનાતિ, નિસિન્નો વા નિસિન્નો મિતિ પજાનાતિ, સયાનો વા સયાનો મિતિ પજાનાતિ. કાયાની હરેક અવસ્થા છે ને, એ આપણે કેવી રીતે પજાનાતિ જાણતા રહેવાનું. જ્યારે આપણે કોઈ પણ વસ્તુ સતી સંપ્રજ્ઞાન સાથે કરીએ ને, તો પછી એમ ન હોય કે અહીંયા કને કોઈ માખી મચ્છર હોય કે પછી કોઈ જીવ હોય તો આપણે એને હાથે કરીને ના મારી નાખીએ, બરાબર, યદિ આપણે જાણતા હોઈએ તો. એટલા માટે ભગવાન બુદ્ધે સૌથી વધારે ધમ્મનો જે આધાર છે ને, આધાર આધાર ધ્યાન, સમાધિ, પ્રથમ ધ્યાન, દ્વિતીય ધ્યાન, તૃતીય ધ્યાન, ગમે તે ધ્યાનનો આધાર શું છે ખબર છે? આધાર અગર એમાંથી એ કાઢી નાખો ને, તો એમ કહેવાય કે તમે સબ્જીમાંથી મીઠું કાઢી નાખ્યું. એનો આધાર શું ખબર છે? એનો આધાર છે સતી સંપ્રજ્ઞાન. સતી સંપ્રજ્ઞાન. તમે આનાપાન કરો, વિપસના કરો કે કોઈ પણ સાધના કરો, કોઈ પણ દુનિયાની, પણ એની અંદરથી જો સતી સંપ્રજ્ઞાન જતું રહ્યું ને, તો સાધના નામે શૂન્ય થઈ ગઈ, સાધનાને નામે મજૂરી માત્ર રહી જાય. સતી સંપ્રજ્ઞાનનો અર્થ થાય જાગૃતતા, જાગૃતતા અને અનિત્યતાનો બોધ. એ જ્યારે એને ઇંગ્લિશમાં કહીએ તો માઇન્ડફુલનેસ, બરાબર. જ્યારે કંઈ પણ કરીએ ત્યારે પૂરા સજગતાથી સાથ કરીએ. ગતે, ઠીતે, નિસિન્ને, સૂતે, જાગૃતે, ભાસિતે, તુણી ભાવે સંપજાનકારી હોતી. આ છે સતીપઠાનના કાયાનુપસનાનો સંપજાન પબ્બની ગાથાઓ. બેસતી વખતે, ગતે ઠીતે નિસિન્ને, ચાલતી વખતે, બેસતી વખતે, સૂતી વખતે, બોલતી વખતે, તુણી ભાવે મૌન રાખતી વખતે આપણે કેવી રીતે રહેવાનું? સંપજાનકારી હોતી. જ્યારે આપણે સંપ્રજ્ઞાનમાં રહીએ ને ત્યારે આપણેથી જીવ હિંસા, પ્રાણ હિંસા થવાની શક્યતા છે એ નિર્મૂલ થઈ જાય, બરાબર? તો એ રીતે આપણે છે ધ્યાનમાં પ્રવેશ કરી શકીએ. આ વાત થઈ પ્રાણ હિંસાની. બીજો શીલ શું છે? અદિન્ના દાના વેરમણી. એનો અર્થ શું થાય?
ચોરી નહીં કરો, આમ એવું થાય, પણ ન આપેલું કોઈ ન આપે તો.
હા હા, બરાબર ને? જો અહીંયા પણ શું છે, શાબ્દિક અર્થ છે ને, શાબ્દિક અર્થ એવો થાય, તમે જ્યારે આપણે એનું ટ્રાન્સલેશન વાંચીએ ને તો એમ જ જોવા મળે કે ચોરી નહીં કરવાની, પણ ના, એવો નથી. એનો અર્થ થાય જ્યાં સુધી મને આપવામાં નહીં આવે ને ત્યાં સુધી હું નહીં લઉં કોઈ પણ વસ્તુ. અદિન્ના દાન એટલે આપ્યા વગરનું દાન, આપ્યા વગરની કોઈ પણ વસ્તુ આપણે લઈએ ને એને અદિન્ના દાન કહેવાય, બરાબર? તો એવી કોઈ પણ વસ્તુ આપણે ના લઈ શકીએ. આપણે ઉપોસથ ધારણ કર્યું હોય, બરાબર? ઉપોસથ ધારણ કરતું હોય, રસ્તામાં જતા હોઈએ, વચમાં પાંચસોની નોટ પડી જાય તો શું કરીએ આપણે? લઈ લઈએ ને? કોઈની એમ એ લઈ લેવાનું, એ તમારો સીલ ભંગ થઈ ગયું, બરાબર? એ સીલ કેમ ખબર છે? એ માલિક છે કોઈ એનો, એટલે ના લઈ શકે. માલિક વગરની નોટ હોય ને, તો આપણી ચિત્તની ચેતના એવી હોવી જોઈએ કે જ્યાં સુધી આનો માલિક ના મળે ને ત્યાં સુધી એ મારી પાસે રહેશે અને અમુક સમય પછી એને હું દાન કરી દઈશ. એવી ચિત્તની ચેતના સાથે તમે લો ને તો એ યોગ્ય કહેવાય. તમારી પાસે રાખી ના શકાય, એને આપી દેવી પડે, તો તમારો સીલ ભંગ ના થાય. કોઈ પણ વસ્તુ તમે જ્યારે બિના માલિકની માલિકની હોય અને એ ઉઠાવો તો એ સીલ ભંગ થયું. આપણે જઈ રહ્યા હોય, ખેતર પાસેથી ખેતર હોય કોઈ શેરડીનું, બરાબર, ઉપોસથ ધારણ કર્યું હોય અને શેરડીના ખેતરમાં જઈને આપણે ખેત શેરડી ખાઈએ ને બિના પૂછે એને આપે નહીં ત્યાં સુધી, તો એ સીલભંગ થઈ ગયું. ઇવન કોઈ ખેતર આમ નીચે પડી હોય કેરી અને એ પણ ઉઠાઈને ખાઈએ તો એ પણ સીલભંગ થાય. અદિન્ના દાના વેરમણી શિક્ષાપદ, જ્યાં સુધી આપવામાં ના આવે ત્યાં સુધી ના લેવાય, એને કહેવાય અદિન્ના દાના વેરમણી. હું કોઈની પાસે ચોરી કરાવીશ કરીશ નહીં, કોઈની પાસે ચોરી કરાવીશ નહીં, અને કોઈ ચોરી કરતું હોય તો એની પ્રશંસા નહીં કરું, એને પ્રોત્સાહન નહીં દઉં. આ બીજું સીલ, બરાબર? તો આ નાની નાની વાતો આપણે છે ને ક્યારે કામમાં આવે ખબર છે? જ્યારે આપણે ઉપોસથ રહીએ ને ત્યારે, ઉપોસથ ધારણ કરીએ ત્યારે. સામાન્ય જીવનમાં તો નાની મોટી ભૂલો થતી હોય છે, આપણે સીલનું પાલન નથી કરતા હોતા બધા, તમે પણ હું પણ બધા. પછી ત્રીજું સીલ, કામેસુ મિચ્છાચારા વેરમણી, બરાબર? મેરેજ થયા હોય તો પર સ્ત્રી પર પુરુષ સાથે સંબંધ ના રાખી શકાય, બરાબર? આ એનો મુખ્ય કામેસુ મિચ્છાચારાનો આધાર.
ચોથું શીલ મુસાવાદા વેરમણી શિક્ષાપદં સમાદિયામી. એનો શાબ્દિક અર્થ શું થાય? જૂઠું નહીં બોલવું. આવું જ એનું ટ્રાન્સલેશન આવું આવે, પણ એનું વિશાળ આપણે જોઈએ ને તો આ શીલ છે ને એ બહુ વિશાળ વસ્તુ છે. આ એક શીલનું તમે પાલન કરો ને, એક જ શીલનું ખાલી મુસાવાદાનું, તો આપણે બધા શીલ તમારે છે ને પાલવા જ પડે. એક શીલની અંદર બધા શીલ આવી જાય મુસાવાદની અંદર. મુસાવાદનો અર્થ થાય હું જૂઠું નહીં બોલું, એક વસ્તુ. બીજી, હું કોઈની ચાડી ચુગલી નહીં કરું. ચાડી ચુગલી, કોઈનું ચાડી ચુગલી કરીને કોઈ મિત્ર હોય, કોઈના સારા સંબંધ હોય તો એ સારા સંબંધોમાં ફાંસ મરાવાની, બરાબર. મને આમ આમને છે બુદ્ધસેનજી, બરાબર, એમની વિશે ઘણા બધા અનપ સનપ બોલતા હોય, હું આમની વાત એમને કોઈને ના કરું અને કોઈ મને કીધું હોય ને આમને ના કરું, બરાબર. એને કહેવાય ચાડી ચુગલીથી બચવાનું. તો શું થાય ખબર છે? સારા સંબંધ હોય તો સારું જ બોલવાનું, કોઈનું સારું જ બોલવાનું, સારી બાજુ જોવાની અને એનું સારું બોલવાનું. કોઈના બે મિત્રના સંબંધ હોય અને પછી તમે એની અંદર ફાંસ મારો, બરાબર, તો એ ચાડી ચુગલી થઈ ગઈ, ઓલાના સંબંધ બગડે. તો એવું નહીં કરવાનું. તો એ ચાડી ચુગલી થઈ ગઈ. કોઈના કોઈનું ઘર બંધાતું હોય, બરાબર, બહેનોનું, ભાઈઓનું, અમારે ત્યાં એવું બહુ ચાલે, આપણા સમાજ બહુ ચાલે સમાજ. કોઈના સગાઈ થતી હોય એની વિશે ચાડી ચુગલી કરે, ખરાબ બોલે, એટલે ઓલામનું ઘર બંધાતું હોય તો ન આવે, મેરેજ થતા હોય તો. એટલે આ પણ આવે કે ચાડી ચુગલી નહીં કરું. પછી ફરુસા વાચા વેરમણી શિક્ષાપદંગ સમાધિયામી. ચાડી ચુગલીને કહેવાય પીસુણા વાચા, બરાબર. બીજું કીધું ફરુસા વાચા વેરમણી. ફરુસાનો અર્થ થાય ફરસા જેવી વાણી. આપણે ગુજરાતીમાં ફરસો શબ્દ આવે ને, ફરસા જેવી વાણી નહીં બોલવાની. ફરસો એટલે શું? કોઈક નામ તમે બોલો ને એ ભાગી જાય માણસ, એમ કે આ ક્યાં આવું બોલો, કડવું બોલે, કડવું બોલે ને કઠોરે બોલે, એવું બોલે ને કે ઓલા કાણિયા, કાણિયો ના કહેવાય એને, સુરદાસ તમે કયો ને, સમજ્યા? સુરદાસ કહેવો જોઈએ ને, આપણે કાણિયો કહીએ તો કેવું કડવું લાગે, સારું ના લાગે. તો ફરસા જેવી વાણી નહીં બોલે, કઠોર વાણી કોઈને બોલવાની નહીં. સુભાષિતમ એવ ભાસતી નો દુભાષિતમ, ધમ્મમ એવ ભાસતી નો અધમ્મમ, પિયમ એવ ભાસતી નો અપિયમ. પ્રિય બોલવાનું, પણ પ્રિય કેવું બોલવાનું? સચ્ચમ એવ ભાસતી નો આલિકમ. સચ્ચમ નો અર્થ થાય સત્ય બોલવાનું, જૂઠ નહીં બોલવાનું, બરાબર. પ્રિય બોલવાનું, ધમ્મની વાણી બોલવાની, સુભાષિત વાણી બોલવાની. ભગવાન બુદ્ધે સુભાષિત વાણી વિશે જે કીધું છે ને, વિશાળ વાત કરી છે. કરણીય મેત્ત સુત્ત હમણાં જ અમે એનું પરિત્રાણ કર્યું, બરાબર. કરણીય મેત્ત સુત્તમાં શું કીધું?
સક્કો ઉજૂચ સુજૂચ સુવચો ચસ્સ મુદુ અનતિમાની. બરાબર, વાણી કેવી હોવી જોઈએ? કોમળ હોવી જોઈએ, મૃદુ હોવી જોઈએ, સુવચો સારી હોવી જોઈએ. આપણી વાણી ઉપરથી બધું નક્કી થાય, બરાબર. તો વાણી સારી હોવી જોઈએ. તો જ્યારે વાણી આપણી સારી હોય તો એની અંદર આ બધા ગુણ સમાવેશ થાય, બરાબર. તો એ આ મુસાવાદાનો વિસ્તાર કીધો તમને કે જૂઠું નહીં બોલવાનું, કોઈની ચાડી ચુગલી નહીં કરવાની, ફરુસા વાચા યાની કઠોર વાણી નહીં બોલવાની અને વ્યર્થ બકવાસ નહીં કરવાનો. વ્યર્થ બકવાસ આપણે સૌથી મોટું એ આપણી બધાની ખામી હોય, બરાબર. ક્યાંય મળી જાય તો ગપાટા મારીએ, બરાબર. તો ગપાટા મારીએ ને એમાં બધા આવું આવી જાય, જૂઠું બોલે ને પછી બધું થઈ જાય. એટલે એ વસ્તુ કીધી. ત્યાર પછી અંતિમ શીલ છે સુરા મેરૈય મજ્જ. જો આજે આમાં આપણે જે વાત કરી છે ને મેં, એ બધી એને ગર્ભિત અર્થની વાત કરી મેં તમને, બરાબર. આપણે સામાન્ય ઉપર ઉપર અર્થ છે ને એ વસ્તુ અલગ છે, પણ એના ગર્ભિત અર્થ આપણે હું કહું છું, બરાબર. જેવી રીતે આ કીધું મુસાવાદ, તો હું મુસાવાદ કરીશ નહીં, કોઈને મુસાવાદ કરાવીશ નહીં, અને કોઈ મુસાવાદ કરતો હોય એની હું પ્રોત્સાહન નહીં આપું, એને પ્રશંસા નહીં કરું. એવી રીતે અંતિમ, હવે અંતિમ જે છે એમાં પણ આપણે એનો શાબ્દિક અર્થ સમજીએ ને તો શું આવે?
કાચી પાકી દારૂ.
દારૂ નહીં પીવું, બરાબર, શરાબ નહીં, નશો નશા પત્તો કોઈ પણ જાતનો નહીં કરવો. એનો શાબ્દિક અર્થ, એનો સુપરફિશિયલ અર્થ છે, પણ એનો ગર્ભિત અર્થ બહુ વિશાળ છે, બરાબર. સુરા મેરય મજ્જ પમાદિઠ પમાદઠ્ઠાના વેરમણી શિક્ષા પમા. જે વસ્તુ પ્રમાદમાં લઈ જાય આપણને, એ વસ્તુથી આપણે વિરત રહેવાનું છે. આપણને નશો લાગે કે દારૂમાં નશો હોય, તંબાકુમાં હોય, બીડી સિગરેટમાં નશો હોય, પણ ભગવાન બુદ્ધે બહુ વિશાળ વાત કરી છે. તમામ વસ્તુ નશો છે, હર અતિ, તમામ અતિ છે એ નશો છે. કોઈની પાસે વધારે ધન આવી જાય, ધનવાન થઈ જાય તો ધનવાન ધનનો નશો ચડી જાય, ધનનો નશો ચડી જાય, ખંભા ઉપર ઉઠી જાય, માથું ઉપર ઉઠી જાય, ધનથી બધી વસ્તુ ખરીદી લેવાની ચેષ્ટા કરે. સમજે, એને એમ લાગે ધનથી હું બધું ખરીદી લઉં, તો એ શું કહેવાય? ધનનો નશો થઈ ગયો, પ્રમાદમાં આવી ગયો ને, વ્યક્તિ પ્રમાદમાં આવી ગયો, એને ખબર નથી કે ધનથી બધી વસ્તુ ખરીદી ના શકાય, તો એ પણ નશો છે. કોઈને રૂપનો નશો હોય, બરાબર, બહેનો હોય તો એને રૂપનો નશો હોય, બહુ સુંદર હોય તો રૂપનો નશો ચડી જાય.
ભાઈ હોય, યુવાન હોય, પછી જીમખાનામાં જાય તો એના શરીરના મસલ્સનો નશો આવી જાય, ખંભા ઉપર ઉઠી જાય, માથું ઉપર ઉઠી જાય, મારી જેવો કોણ, તો એ પણ નશો છે. તમામ જે કાંઈ જે વસ્તુ આપણને આળસી બનાવી દે, બરાબર, એ વસ્તુ નશીલી બની જાય. દરેક વસ્તુ અતિ ઉપર જાઓ તો એ વસ્તુ નશી નશો બની જાય. કોઈ કલાકાર સારો હોય, સારું વગાડતો હોય તો એને એનો નશો ચડી જાય, મારી જેવો કોઈ છે. તો આ પાંચમું શીલ છે કે સુરા મેરૈય મજ્જ પમાદઠ્ઠાના વેરમણી, વિરત રહેવાની શિક્ષા ગ્રહણ કરું છું. તો પાંચ શીલ આપણે પાલન કરીએ ને તો આપણું જીવનમાં ઘણો બદલાવ આવી જાય. શીલ પાલન કરવાની જરૂર શા માટે છે? પહેલો પ્રશ્ન હમણાં કોઈક મને પૂછે, આપણે મોરાલિટીની જરૂર શું છે, શીલ પાલનની જરૂર શું છે? મોરાલિટી બે નંબર પર આવે. આપણે જો સત્યનિષ્ઠ ના હોઈએ ને, સત્યનિષ્ઠ ના હોઈએ ને તો મોરાલિટી કોઈ કામની નહીં, મોરાલિટી કામની નહીં. તમે ટ્રુથફુલ ના હો ને તો મોરાલિટીનું કોઈ કામ નહીં. જેમ કે આપણે દ્રષ્ટાંતથી સમજીએ તો કોઈ વ્યક્તિ દારૂ વેચતો હોય, દારૂ વેચે, બરાબર, અઢળક રૂપિયા અઢળક રૂપિયા આવે, ભાઈ જયારે બહુ ખુશ થઈ જાય ને એટલે દાન દે, જોરદાર દાન કરે કોઈકને, બરાબર. સત્યનિષ્ઠતા નથી પણ મોરાલિટી આવી ગઈ. જેમ કે કોઈ વીરપ્પન હતો, બરાબર, સત્યનિષ્ઠ નથી પણ મોરાલિટી આવી ગઈ. જેમ કે કોઈ કોઈ આ માણેકચંદ ગુટકાના વેપારી હોય, બરાબર, એ બહુ ધન કપાય આડા હાથથી, કેટલાયની જિંદગી છીનની એમનું એમના કામ કેટલાયની જિંદગી છીનવાઈ જાય, પણ પછી એમને ધૂન ચડે ને એટલે દાન દે. સત્યનિષ્ઠતા નથી, મોરાલિટી છે. એ મોરાલિટી છે ને એ શરતી મોરાલિટી છે, કન્ડિશનલ મોરાલિટીને કહેવાય. કેમ ખબર છે? એના મનમાં શું થાય, આટલું બધું મેં પાપ કર્યું છે ને તો મારે થોડું કરવું પડે, સમજ્યા? એનું મોરાલિટી છે ને એ રિયલ મોરાલિટી નથી, કન્ડિશનલ મોરાલિટી. એટલે આવી કન્ડિશનલ મોરાલિટી છે ને એ દંભ કહેવાય, દંભ, દેખાડો, દેખાડો થઈ જાય, સમજ્યા? તો એ દેખાડો છે લોકોને લાગે બહુ સારું, બરાબર, પણ એ મોરાલિટી ના કહેવાય. તો આ આ જે સીલ છે એમાં મોરાલિટી ઓછી છે, મોરાલિટી બીજા નંબર પર, પહેલા સત્યનિષ્ઠતા આવે. તો ભગવાનનો ધર્મ પહેલા આપણને સત્યનિષ્ઠ બનાવે છે, એટલા માટે સત્યનિષ્ઠતા છે ભગવાનના ધર્મમાં. એટલા માટે ભગવાનના ધર્મ, ભગવાનને શું કહેવાતું હતું? તથાગતને તથાગત. તથાગતનો અર્થ થાય તથાગત, જે તથ્યની સહારે સહારે ગમન કરે છે એને તથાગત કહેવાતું. તો ભગવાનનો ધર્મ તથ્યના સહારે ચાલે.
એટલે એમને તથાગત કહેવાતું. આપણે પાંચ શીલનું પાલન કરીએ, બરાબર, આપણા જીવનમાં બદલાહટ ના આવે એવું બને નહીં. કોઈ શાંત સરોવર હોય, શાંત સરોવર હોય ને, તો શાંત સરોવર શાંત છે, અંદર નાની નાની લહેરિયા આવે, ઉઠે, બરાબર, પ્રાકૃતિક. એની અંદર કોઈ પથ્થરો નાખી દે ને મોટો, તો કેવા ભંવર ઉઠે, વમળ ઉઠે, વમળ ઉઠે, ભયંકર વમળ ઉઠતા ઉઠતા છે કિનારા સુધી પહોંચે, આખી ઝીલ અશાંત થઈ જાય ને, આખું સરોવર અશાંત થઈ જાય. બસ આપણું જીવન એવું હોય. બૌદ્ધ ઉપાસક ઉપાસિકાઓનું જીવન છે ને શાંત ઝીલની જેમ હોય. શાંત ઝીલનો અર્થ શું ખબર છે? કોઈ વાદ વિવાદ વગરનું જીવન, ખેંચતાણ વગરનું જીવન. જો આપણે હું સાહેબની સ્કૂલમાં ગયો તો ખેંચતાણ જોવા મળે, બરાબર. કેમ ખબર છે? પથ્થરો પડે સરોવરમાં, પથ્થરો પડે ને, સરોવરમાં પથ્થરો પડ્યો, બરાબર. એ પથ્થરો ના પડે એની માટે શું યાદ રાખવાનું? એની માટે છે પાંચ શીલ. એ પાંચ શીલ એના માટે છે. પાંચ શીલનું તમે પાલન કરો ને તો તમારા એ સરોવરમાં પથ્થરો ના પડે, એ પથ્થરો ના પડે ને તો વમળ ના ઉઠે, વમળ ના ઉઠે તો કિનારા સુધી પહોંચે નહીં. આપણું જીવન ટૂંકમાં ડિસ્ટર્બ ના થાય. મનની વાત વાણી ઉપર આવે, વાણીની વાત છે શરીર ઉપર આવે, અને બધું છે ને એ બગડી જાય આપણું કામ. એટલા માટે મોરાલિટીનું પાલન કરવાનું હોય. તો એટલા માટે પ્રથમ બેઝ દીધો ભગવાન બુદ્ધે પાંચ શીલનો. આઠ શીલની વાત અલગ છે. આઠ શીલ અગર તમે આપણે પાલન કરીએ તો એ તો બહુ કઠિન થઈ જાય. આઠ શીલમાં કયું આવે? છઠ્ઠું શીલ?
સુગંધિત પદાર્થોની લેપ
ના, છઠ્ઠું શીલ એ નથી. છઠ્ઠું શીલ છે વિકાલ ભોજન.
કરો.
વિકાલ ભોજન વેરમણી શિક્ષાપદં સમાધિ. વિકાલ ભોજનનો અર્થ થાય બપોરના બાર વાગ્યા પછી હું કોઈ પણ પ્રકારનું આહાર ગ્રહણ નહીં કરું. એટલે ઘણીવાર આપણે ગેરમાન્યતા સમાજમાં જોવા મળે આપણને, શું કે બાર વાગ્યા પછી હું ફળ ખાવ, સમજ્યા? ફળ ખાવ, ફળનો જ્યુસ ખાવ, ચા પીએ, એવું કરીએ, પણ એ શીલ ભંગ છે. બાર વાગ્યા પછી કંઈ પણ ના લેવાય, બાર અથવા સાડા બાર સુધી, બરાબર. શિયાળો હોય ને તો સાડા બાર સુધી ચાલે, ઉનાળો હોય તો બાર વાગ્યા સુધી. તો ત્યાર પછી છે ને તમે કંઈ ના લઈ શકો, સિવાય કે કાળી ચા પીવો, બરાબર, બ્લેક ટી પી શકો, લીંબુ શરબત પી શકો, તો એ સીલ છે. બાર વાગ્યા પછી તમે કઈ, વિકાલ ભોજનનું સીલ એટલે લાગે કઈ નહીં, તમને લાગે કઈ નહીં, પણ એના ફાયદા છે ને અઢળક ફાયદા. અઢળક એટલે તમારું જીવન બદલાઈ જાય, આખું જીવન બદલાઈ જાય. બીમારી ઉપર તમે છે ને રોકધામ આવી જાય, તમારી બીમારી એક બીમારી ના આવે. જો બીમારી હોય ને તો બીમારી રોકાઈ જાય વિકાલ ભોજનથી. અનેક ફાયદા છે વિકાલ ભોજનના, અને એટલું અઘરું નથી. તમને એકવાર આદત પડી જાય ને પછી તમને ફાવી જાય.
તો ઉપોસથ રાખો ને ત્યારે આ પાલન કરવાનું હોય. ઉપોસથ રાખવાનું. ઉપોસથ પૂર્ણિમાના દિવસે, અમાવસ્યાના દિવસે, બે અષ્ટમીના દિવસે ઉપોસથ રાખવું જોઈએ.
ઉપોષ એટલે આપણે ઉપવાસ કરીએ.